લોકસભા 2024ની ચૂંટણીને અનુલક્ષીને ડાંગ જિલ્લા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલા વાહન ચેકિંગ દરમિયાન એક ઇનોવા કારમાંથી એરગન સાથે પાંચ જેટલા ઇસમોની અટકાયત કરવામાં આવી હતી. 2024ની લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે, ત્યારે ડાંગ જિલ્લા પોલીસ વડા યશપાલ જગાણિયા અને નાયબ પોલીસ વડા એસજી પાટીલ દ્વારા સરહદીય વિસ્તારમાં આવેલ તમામ ચેકપોસ્ટ સીલ કરી અને તમામ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. તે અંતર્ગત આજ રોજ સાપુતારા ચેકપોસ્ટ પર સાયબર ક્રાઇમ સેલના પીએસઆઈ એલએમ ચૌધરીએ સુપર વાહન ચેકિંગની કામગીરી શરૂ કરી હતી. સાપુતારા પોલીસ ચેકપોસ્ટ પાસે પોલીસ દ્વારા કરવામાં આવી રહેલા વાહન ચેકિંગ દરમિયાન એક ઇનોવા કારમાંથી એરગન તથા એરગનના ગોળ આકારના છરા મળી આવ્યા હતા. તે સાથે જ કારમાં બેઠેલા પાંચ જેટલા ઇસમોની પણ અટકાયત કરવામાં આવી હતી અને કાર સહિત કુલ 10 લાખ કરતા વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સાપુતારા પોલીસના સ્ટાફના માણસો વાહન ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન મહારાષ્ટ્ર તરફથી આવી રહેલી સફેદ કલરની ઇનોવા ગાડી નંબર MH 02 EK 7434ને રોકી અને તેમાં તપાસ કરતા તેમાંથી એરગન અને એરગનના છરા મળી આવ્યા હતા. આ અંગે કારમાં સવાર તમામની પૂછપરછ કરતા તેમણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પોલીસ દ્વારા કારમાં સવાર મહારાષ્ટ્રના ચાંદવડ ખાતે રહેતા ભૂષણ બાજીરાવ શિંદે, સાગર કારભારી દવંગે, રામદાસ રાજારામ સાયકર, ભરત નવનાથ શિંદે તેમજ રૂપેશ અશોક પવારની અટકાયત કરી તેમની પાસેથી 49,900ની કિંમતની એરગન તેમજ રૂપિયા 10 લાખની કિંમતની ઇનોવા કાર મળી કુલ રૂપિયા 10,49,900નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને તમામ વિરુદ્ધ સાપુતારા પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. બાદમાં તમામને જામીન ઉપર મુક્તિ કરી સાપુતારા પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાપુતારા પોલીસ સ્ટેશન ખાતે નાકાબંધીની ચેકિંગ દરમિયાન પીએસઆઈ શ્રી એનઝેડ ભોયા ખાસ કરીને એ અમારા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબના માર્ગદર્શન હેઠળ ચેકિંગમાં હતા એમના સ્ટાફ સાથે. ત્યારે દરમિયાન નાસિક ચાંદવડના કેટલાક ઇનોવા ક્રિસ્ટા ગાડીને આવેલા હતા. એમની ગાડીને ચેક કરતા એ નાકા ઉપરથી એમની પાસેથી એક એરગન નીકળી હતી, મળી આવી હતી અને એ એરગનમાં લગભગ 24 જેટલા છરા હતા. આ છરાઓ બધા મેટલ બોલ્સ હતા બધા, એટલે કે ધાતુના છરા હતા. એ છરાને કારણે જો એરગનનો ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસપણે ગંભીર ઇજા પહોંચાડી શકે એવી આ એરગન હતી. એટલે કલેક્ટરશ્રીના જાહેરનામાનો ભંગ નો ગુનો એમના વિરુદ્ધમાં દાખલ કરવામાં આવ્યો છે. એ જે પાંચ જણા જે છે એમને અટક કરવામાં આવેલા અને એમની ઇનોવા ગાડી પણ, ઇનોવા ક્રિસ્ટા ગાડી પણ કબજે કરવામાં આવેલી છે. હાલ એની તપાસ પીએસઆઈ શ્રી એનઝેડ ભોયા કરી રહ્યા છે.
Bureau report, NTC News, Navsari.